વડોદરાના સુભાનપુરામાં ફાંસો ખાઈ આપઘાત કરવાના બનાવમાં આપઘાત માટે દુષ્પ્રેરણા આપનાર ઈસમોની પોલીસે અટકાયત કરી હતી. વાસના રોડની સરોજ પાર્ક સોસાયટીમાં રહેતા દક્ષેશ પટેલે તેમના નાના ભાઈ અલ્પેશ પટેલે 2 દિવસ પહેલા કરેલા આપઘાતના બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેમણે કહ્યું છે કે સુભાનપુરાની સુરત સોસાયટીમાં રહેતો મારો નાનો ભાઈ અલ્પેશ શેરબજારનું કામ કરતો હતો. તેને અંતિમ ક્રિયા બાદ કપાટ તપાસતા હિસાબની ડાયરી મળી હતી. આ ડાયરીમાં 4 પેજમાં માર્ચ 18ની જુદી જુદી તારીખના હિસાબોનો ઉલ્લેખ કર્યો હતો, જે પૈકી એક પેજમાં સુસાઇડ not મળી આવી હતી. અલ્પેશે લખ્યું હતું કે હું પૂરા હોશમાં છું. આજે મારે મારી જાતને કસૂરવાર માનું છું. હવે આ દુનિયા છોડીને જઈ રહ્યો છું. મારું મરવાનું કારણ લીધેલા પૈસા નહીં ચૂકવી શક્યો તેનું છે. અલ્પેશે સુસાઇડ નોટમાં લખ્યું હતું કે મને મારા મિત્રએ મદદ કરી હતી, પરંતુ તેણે મારી પાસે 10% પણ લીધા છે. શુક્રવારે બંટી, પરેશ અને રાકેશ મને મળવા આવ્યા હતા. પરેશે મંગળવાર સુધીમાં રૂપિયા નહીં મળે તો જોઈ લેજે તેમ ધમકાવ્યો હતો. મારી પાસે વ્યવસ્થા નહીં થતાં બંટી ફોન કરી સમજાવતો હતો અને સારું નહીં થાય તેમ કહેતો હતો. બંટીએ મારી મમ્મીના ચેકો લઈ લીધા છે અને કેસ કરવાની ધમકી આપે છે. મારી પાસે મરવા સિવાય કોઈ રસ્તો રહ્યો નથી. હું રોજ મરીને જીવતો હતો. ઉપરોક્ત ફરિયાદના આધારે ગોરવા પોલીસે બંટી, પરેશ રબારી, રાકેશ અને સોહિલ નામના 4 જણા સામે અલ્પેશને આપઘાત માટે દુષ્પ્રેરણા આપવા બદલ ગુનો નોંધ્યો છે.